દર પાંચ મિનિટમાં છે ને અહીંયા એક ચોળાફળીનો ડબ્બો ખાલી થાય છે, બરાબર.
અને ડબ્બો આશરે કેટલા કિલોનો હશે?
ડબ્બો હશે દસ કિલોના આસપાસનો ડબ્બો છે.
ઓહો, દર પાંચ મિનિટે દસ કિલો ખાલી થઈ જાય.
હા, થઈ જાય છે.
અને શું પ્રાઇસ છે આપણે?
અને અહીંયા પ્રાઇસ તો આપણે ના ડિસ્ક્રાઇબ કરાય, પણ જોરદાર છે ટેસ્ટ,
તમે કહેશો ને
રિઝનેબલ છે.
રિઝનેબલ પ્રાઇસ છે. અને પબ્લિક અહીંયા છે ને એસ્ટેટ એસ્ટેટવાળી પબ્લિક છે, એટલે રિઝનેબલ પ્રાઇસમાં વસ્તુ આપણને મળી જાય છે.
રિઝનેબલ. તમે કહેશો વીસ રૂપિયાની વીસ રૂપિયાની ખાવી હોય ને તો વીસ રૂપિયાની બી ભાઈ એ ખવડાવી દેશે અને અમે રોજ ખાઈએ અહીંયા.
અને ભાઈ, મેં અહીંયા નોટ વસ્તુ કરી છે કે લોકો અહીંયાની ચટણી પીતા હતા.
હમ હા, પીવે છે.
હા.
અને બાકી તમને એની વિશેષતાની વાત કરીએ ને તો બધી જગ્યાએ તમે ચોડાપડીમાં જોયું હશે નાગર લખેલું હશે, નાગરની ચોડાપડી.
સાચી વાત છે.
અહીંયા નાગરની ચોડાપડી નથી, એમની પોતાની મેન્યુફેક્ચર છે.
મુકેશ.
જોઈ શકો છો, મુકેશ ચોડાપડી. અને શુભ પ્રસંગે બી ભાઈ ઓર્ડર લે છે. મુકેશભાઈ અને શંકરભાઈ અહીંયા અવેલેબલ હોય છે, બરાબર. હમ પ્રતિકભાઈ, ઠંડી ઠંડી આમ દે ના, એ ઠંડી છે ને,
ના, પેલી ગરમ મિક્સ કરેલી આપણે. આ તો ખાઓ, એ લાગે. આ મજા આવશે.
આ મજા નહીં, આ મજા કાઢી રાખશે.
એટલે બસ સમજી.
બહુ તીખું ના કરતો,
વીસ કે ત્રીસ કે મોટા ભાઈ? લો,
બહુ તીખું.
ના, મીડિયમ આવશો કાકાજી.
ઠંડી લાવજો,
હા, મત ડાલ, મત ડાલ, થોડી દાલ આવશે દાલ.
ગરમ માં ડાલ.
બસ મત ડાલ.
વધારે મસાલા નાખે.
જો ભાઈ આવી ને આવી ભીડ રહેશે અને અમે તો દર વખતે અહીંયા નીકળીને ત્યારે અહીંથી ખાતા જઈએ છીએ. જો ચટણીના ડબ્બે ડબ્બા આવે જો આ રીતના, અને ભાઈ આ રીતના રોજે રોજ ભીડ રહેશે. શું કેવું ઉર્મેશભાઈ?
દર પાંચ મિનિટમાં છે ને અહીંયા એક ચોડાફળીનો ડબ્બો ખાલી થાય છે, બરાબર.
અને ડબ્બો આશરે કેટલા કિલોનો હશે?
ડબ્બો હશે દસ કિલોના આસપાસનો ડબ્બો છે.
ઓહો, દર પાંચ મિનિટે દસ કિલો ખાલી થઈ જાય.
હા, થઈ જાય છે.
અને શું પ્રાઇસ છે આપણે?
અને અહીંયા પ્રાઇસ તો આપણે ના ડિસ્ક્રાઇબ કરાય, પણ જોરદાર છે ટેસ્ટ,
તમે કહેશો ને
રિઝનેબલ છે.
રિઝનેબલ પ્રાઇસ છે. અને પબ્લિક અહીંયા છે ને એસ્ટેટ એસ્ટેટવાળી પબ્લિક છે, એટલે રિઝનેબલ પ્રાઇસમાં વસ્તુ આપણને મળી જાય છે.
રિઝનેબલ, તમે કહેશો વીસ રૂપિયાની વીસ રૂપિયાની ખાવી હોય ને તો વીસ રૂપિયાની બી ભાઈ એ ખવડાવી દેશે અને અમે રોજ ખાઈએ અહીંયા.
અને ભાઈ મેં અહીંયા નોટ વસ્તુ કરી છે કે લોકો અહીંયાની ચટણી પીતા હતા.
હમ
હા,
હા, પીવે છે. અને બાકી તમને એની વિશેષતાની વાત કરીએ ને તો બધી જગ્યાએ તમે ચોડાપડીમાં જોયું હશે નાગર લખેલું હશે, નાગરની ચોડાપડી.
સાચી વાત છે
અહીંયા નાગરની ચોડાપડી નથી, એમની પોતાની મેન્યુફેક્ચર છે.
મુકેશ?
જોઈ શકો છો, મુકેશ ચોડાપડી. અને શુભ પ્રસંગે બી ભાઈ ઓર્ડર લે છે. મુકેશભાઈ અને શંકરભાઈ બી અહીંયા અવેલેબલ હોય છે, બરાબર. સારા મિત્ર છે.
અને ટાઈમિંગ શું છે આપણે? ટાઈમિંગ શું છે?
બપોરે ત્રણ વાગે ચાલુ થાય છે અને રાતે સાડા સાત આઠ વાગે પૂરું થઈ જાય છે.
બસ
બસ એટલો જ ધંધો કરવાનો, એનાથી વધારે ધંધો નહીં કરતા.
શું વાત છે. ને ભાઈ ટેસ્ટ બી જોરદાર છે.
જોરદાર. અહીંની ચટણી તમે પી લો ને, તમને કંઈ જ ના થાય.
શું વાત છે ભાઈ.
હા,
એકદમ જોરદાર.
ભાઈ ભાઈ મેં નોટ કર્યું મેં થોડી વાર પહેલા કે પાછળ લોકો પીતા હોય છે.
મા શંકરભાઈ છે પાછળ, તમે જોઈ શકો છો.
જો અત્યારે બીજી એટલે આપણે એમને પૂછી નહીં શકીએ, બાકી તો અહીંયા આગળ ચાલુ ને ચાલુ જ હોય. જો ભાઈ ટેસ્ટ જોરદાર હો ભાઈ, ખરેખર પૈસા વસૂલ છે.
હા, પબ્લિક અહીંયા આવતી જતી જ રહે. તમે બાઇકનો ઢગલો બધે દો.
અને હા ભાઈ, આ એડ્રેસ કયું કહેવાય આપણે? આ
આ છે ને હીરાવાડીથી આવો અંદર, એટલે હીરાવાડી રોડથી અંદર આવો એટલે અનિલ સ્ટાર પટ્ટો પડે. મહાકાળી માના મંદિરે જાઓ ને એ રસ્તા વચ્ચે આવે છે.
અનિલ સ્ટાર. હા,
આ પાણી પાણીની ટાંકી કહેવાય છે.
પાણી ટાંકીની એક્ઝેક્ટ બાજુમાં. જોઈ લો, લોકેશન બતાવી દઈએ.
પાણીની ટાંકીની એક્ઝેક્ટ બાજુમાં છે
આ પાણીની ટાંકી છે અને હીરાવાડી રોડથી અહીંયા આવે ત્યાં તમને જોવા મળી જશે, બરોબર ને?
અનિલ સ્ટાર. અનિલ સ્ટાર પાણીની ટાંકીના પાસે.
બરોબર, લોકેશન ઉપર આવતું હશે.
હા, લોકેશન ઉપર આવે છે. એમનો નંબર બી આપણે આપી દઈશું તમને, બરાબર?
હા બરોબર છે, જોઈ લો ભાઈ. તો તમે પણ અહીંયા આગળ પહોંચી જાઓ. આપણે તો અવારનવાર અહીંયાથી ટેસ્ટ કરીએ જ છીએ ભાઈબંધો સાથે. જો શું કેવું ભાઈ?
નાના ધંધાવાળાને સપોર્ટ કરતા રહેવાનું, બીજું કંઈ.
તો વીડિયો જોતા રહેજો.
ચલો ત્યારે આપણે ફરી એક મળીએ નવા વીડિયો સાથે, ત્યાર સુધી બાય બાય.